MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર સંપૂર્ણ કોન્સ્ટેબલ, પોલીસ, રેલવે, તલાટી, સચિવાલય, બિન સચિવાલય તેમજ કંડક્ટર, એફએડબલ્યુ, એફએડબલ્યુ તમામ પરીક્ષાની અંદર કરંટના પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. છ થી અગિયાર નવેમ્બર કરંટઅફેર્સ. મિત્રો, આ પાંચ છ છથી મોડીને અગિયાર એટલે છ તારીખથી મોડી અગિયાર આટલા દિવસનો વીડિયો ભેગો છે. તો છેલ્લે આપણે ટોપિક વિશે માહિતી આપીશું. હાલ તો આપણે પ્રશ્નો વિશે માહિતી આપીએ છીએ. દરેક પ્રશ્નના કરંટના પ્રશ્નોના વીડિયો હશે. પહેલો છનો છે, છ છ નવેમ્બરનો છે. તો પ્રશ્ન એક, હાલમાં કયા રાજ્યની ગોગાબીલ ઝીલ અને ભારતની ચોરાણુંમી સાઇટ બની છે? તો બિહાર. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યનો નોરાદેહી અભયારણ્ય ચિત્તા માટે ત્રીજો આવાસ બન્યો? મધ્યપ્રદેશ. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશના પૂર્વ ઉપરાષ્ટ્રપતિ ડિક ચેનીનું નિધન થયો છે? તો અમેરિકા. પ્રશ્ન ચાર, હાલમાં કોને ડીઆરડીઓ ડીઆરડીએલના હૈદરાબાદને ડાયરેક્ટર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અંકાથી રાજુ. તો D R D O Defence Research and Development Laboratory. પ્રશ્ન પાંચ, હાલમાં ભારત અને ઇઝરાયેલના વચ્ચે રક્ષા સહયોગ પર સંયુક્ત કાર્ય સમૂહની સત્તરમી બેઠક ક્યાં આયોજિત થઈ છે? તો તેલ અબીબ. પ્રશ્ન છ, હાલમાં કોણ બે હજાર પચીસમાં વૈશ્વિક શાંતિ પ્રાર્થના મહોત્સવની મેજબાની કરશે? તો ભૂટાન. પ્રશ્ન સાત, હાલમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કયા રાજ્યની વિધાનસભા રજત જયંતિ સમારોહ સંબોધી છે? તો ઉત્તરાખંડ. પ્રશ્ન આઠ, હાલમાં કોને ડિજિટલ ઇન્ડિયા કોર્પોરેશન અને એમડીને સીઈઓ રીતે એક્સટેન્શન મળ્યો છે? નંદકુમારમ. પ્રશ્ન નવ, હાલમાં કયા દેશની પ્રથમ વખત થોરિયમ યુરેનિયમ બળતણ રૂપાંતરણ સફળતા મળી છે? તો ચીન. પ્રશ્ન દસ, હાલમાં કોને બે હજાર પચીસ બુકર પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે? કિરણ દેસાઈ. પ્રશ્ન અગિયાર, હાલમાં ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ એશિયામાં બે હજાર છવ્વીસમાં કોણ ટોપ પર છે? તો યુનિવર્સિટી હોંગકોંગ. તો પહેલાં એ યુનિવર્સિટી હોંગકોંગ ટોપ પર છે, પેકિંગ યુનિવર્સિટી બે પર છે અને આઈઆઈટી દિલ્હી ભારતમાં ઓગણસાઠ સ્થાન પર છે. ભારતમાં ટોપ પર છે પણ વિશ્વની અંદર ઓગણ સાઠમા સ્થાન પર છે. પ્રશ્ન બાર, હાલમાં કયો દેશ ભારતના રાજદૂત નિયુક્ત કરશે? તો અફઘાનિસ્તાન. પ્રશ્ન તેર, હાલમાં ચાર્લ્સ કોસ્ટેનું એકસો એક વર્ષની નિધન ઉંમરે નિધન થયું છે. તેઓ કોણ હતા? તો સાયકલિસ્ટ. પ્રશ્ન ચૌદ, હાલમાં ઓપન એઆઈ કઈ કંપની સાથે અડત્રીસ અરબ ડોલરની સમજોતા કર્યા છે? તો એમેઝોન.
પ્રશ્ન પંદર, હાલમાં કઈ બેંકના કર્મચારીઓને બહુપ્રમાણીય વ્યક્તિને સન્માનિત કરવા માટે અનોખી પહેલ શરૂ કરી છે? તો એસબીઆઈ. પ્રશ્ન સોળ, હાલમાં કઈ આઈસીસી મહિલા વિશ્વકપ બે હજાર પચીસ કોને જીત્યો? તો ભારતે. પ્રશ્ન સત્તર, હાલમાં તમાકુ અને વેપિંગ ઉત્પાદનોમાં પેઢીગત પ્રતિબંધ લાગુ કરવાવાળો પ્રથમ દેશ કોણ બન્યો? તો માલદીવ. આ છનું હતું, હવે સાત નવેમ્બર. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ સુનામી જાગરૂકતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો પાંચ નવેમ્બરે. તો એક નવેમ્બરે વિશ્વ સહકારી દિવસ, એક નવેમ્બરે કેરળ સ્થાપના દિવસ, કર્ણાટક સ્થાપના દિવસ, મધ્યપ્રદેશ સ્થાપના દિવસ, છત્તીસગઢ સ્થાપના દિવસ, હરિયાણા સ્થાપના દિવસ મનાવવામાં આવેલો. પોંડુચેરી એ મુક્ત દિવસ એક નવેમ્બરે અને ત્રણ નવેમ્બરે વિશ્વ જેલફિશ દિવસ. પ્રશ્ન બે, હાલમાં સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ સેવાઓ માટે પ્રદાન કરવા માટે સ્ટારલિંક સમજોતા કરવાવાળો પ્રથમ રાજ્ય કોણ બન્યો છે? તો મહારાષ્ટ્ર. પ્રશ્ન ત્રણ, હાલમાં ક્યાં પ્રશ્ન ત્રણ, હાલમાં ક્યાં દુનિયાનો સૌથી મોટો પુરાતત્વ સંગ્રહાલય જીએમનો ઉદ્ઘાટન થયો? તો ઇજિપ્ત. પ્રશ્ન ચાર, હાલમાં પૂર્વીય પ્રચંડ પ્રહાર નામની ત્રિસેવા અભ્યાસ રાજ્યની આયોજિત કરવામાં આવી? અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન પાંચ, સીબીસી સીબીએસઈ ક્યાં પ્રથમ આંતરરાષ્ટ્રીય સહોદય બેઠક આયોજિત કરી છે? તો દુબઈ. પ્રશ્ન છ, હાલમાં કોણ વૈશ્વિક હરિત હાઇડ્રોજન સંમેલનની મેજબાની કરશે? તો ભારત. પ્રશ્ન સાત, હાલમાં ભારતને કયા દેશની વીસ મેટ્રિક ટન ટાઇફોઇડ નામ યાની પોષક તત્વોની ભરપૂર ચાવલના નિર્યાત કરશે? તો પાપુઆ ગિની. કેપિટલ છે પોર્ટ મોર્સબી પાપુઆ ગિનીનું અને કરન્સી છે પાપુઆ ગિની કિના અને પીએમ છે જેમ્સ મરાપે. પ્રશ્ન આઠ, હાલમાં કોણ ભારતીય મૂળની મહિલા વર્જિનિયાની લેફ્ટનન્ટ ગવર્નર બની છે? તો ગજાલા હાશમી. પ્રશ્ન નવ, હાલમાં કયો દેશ પૂર્વ ઔપચારિક રાષ્ટ્રીય અધ્યક્ષ કિમ યોંગ નામનું નિધન થયો છે? તો ઉત્તર કોરિયા. પ્રશ્ન દસ, હાલમાં કોણ ન્યૂયોર્કમાં પ્રથમ ભારતીય મૂળના મેયર બન્યા છે? તો ઝોહરાન મમદાની. ડેમોક્રેટિક પાર્ટી મૂળના ભારતીય મૂળના અને અમેરિકા શહેરના ન્યૂયોર્ક શહેરમાં મેયરની ચૂંટણી જીત્યા છે. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને ફૂટબોલ સેવા માટે કિંગ ચાર્લ્સ દ્વારા નાઇટહુડની ઉપાધિ મળી છે? તો સર ડેવિડ બેકહામ. પ્રશ્ન બાર, હાલમાં આઈસીએ વિશ્વકપ બે હજાર વિશ્વ સહકારી મોનિટર બે હજાર પચીસ દ્વારા રેન્કિંગ દુનિયામાં ટોપ સહકારી સંસ્થા કોણ બની છે? તો અમૂલ. પ્રશ્ન તેર, હાલમાં ભારતીય સેના ક્યાં ઓલિમ્પિક મિશન બે હજાર છત્રીસ માટે ખેલ સંમેલનની મેજબાની કરશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતને ક્યાં સુધી ત્રણસો મિલિયન સ્ટીલ ઉત્પાદનમાં ક્ષમતાનું લક્ષ્ય રાખવામાં આવ્યું? બે હજાર ત્રીસ. પ્રશ્ન પંદર, હાલમાં કોને ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ પર પ્રથમ ગોલ્ડ ટ્રેડ કરવામાં આવ્યો? તો એસબીઆઈ.
મિત્રો, આ છ હતો, સાત હતો, હવે આઠમો ટૂંક સમયમાં શરૂ કરીશું. તો પ્રશ્ન સોળ, હાલમાં કયા રાજ્યની ગોગાબીલ ઝીલને ભારતની પ્રથમ ચોરાણુંમી રામસર સાઇટ ઘોષિત કરવામાં કરવામાં આવી છે? તો કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન એ બિહાર, બી ગુજરાત, સી મહારાષ્ટ્ર કે ડી દિલ્હી. હવે સાતમો, છ, સાત, હવે આઠમો નવેમ્બર કરંટ અફેર્સ. પ્રશ્ન એક, હાલમાં યુદ્ધ અને સશસ્ત્ર સંઘર્ષ પર્યાવરણને શોષણ રોકવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે? તો છ નવેમ્બરે. તો એક નવેમ્બરે વિશ્વ સહકારી દિવસ, એક નવેમ્બર કેરળ, કર્ણાટક, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા સ્થાપના દિવસ મનાવવામાં આવેલા. આટલા રાજ્યોના પહેલાં કેરળ, કર્ણાટક, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને હરિયાણા આટલા સ્થાપના દિવસ મનાવવામાં આવેલા. પ્રશ્ન એક, એક જાન્યુઆરી પોંડુચેરી મુક્તિ દિવસ, પછી ત્રણ જાન્યુઆરી વિશ્વ સેલ જેલફિશ દિવસ અને પાંચ જાન્યુઆરી વિશ્વ સુનામી જાગૃતતા દિવસ, આટલા દિવસો મનાવવામાં આવેલા. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યના વૈશ્વિક નેતૃત્વ માટે એ ઇનોવેશન હબનું લોન્ચ કર્યું છે? તો તેલંગાના. પ્રશ્ન ત્રણ, હાલમાં કયો દેશ આધિકારિક રૂપથી દુનિયામાં પ્રથમ કેશલેસ દેશ બની ગયો છે? તો સ્વીડન. કેપિટલ છે સ્ટોકહોમ, કરન્સી છે સ્વીડિશ ક્રોના, પીએમ છે ઉલ્ફ ક્રિસ્ટન. પ્રશ્ન ચાર, હાલમાં કયા પારાદીપ ફોરેસ્ટેન્સ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા? રાહુલ દ્રવિડ. પ્રશ્ન પાંચ, હાલમાં કોને શાંતિ સુરક્ષા માટે બે હજાર પચીસ વિશ્વ નેતા પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો શ્રી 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 રવિશંકર. પ્રશ્ન છ, હાલમાં ત્રણસો વર્ષ જૂના કાર્તિક નાચ ઉત્સવ ક્યાં સંપન્ન થયો? તો નેપાળમાં. પ્રશ્ન આઠ, હાલમાં કઈ આઈઆઈટી પૂર્વોત્તર વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક ક્લસ્ટરનો શુભારંભ થયો છે? આઈઆઈટી ગુવાહાટી. પ્રશ્ન આઠ, હાલમાં મનોહર પર્રિકર યુવા વૈજ્ઞાનિક પુરસ્કાર બે હજાર પચીસ કોને પ્રદાન કરવામાં આવ્યો છે? તો સી ડાઈ ડો સઈ ગૌતમ ગોપાલકૃષ્ણ. પ્રશ્ન નવ, હાલમાં પ્રોજેક્ટ ચિત્તા હેઠળ કયો દેશને માંથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવશે? તો બોત્સવાનામાંથી. તો પહેલાં આઠ ચિત્તા નામીબિયામાંથી લાવ્યા, પછી દક્ષિણ આફ્રિકામાંથી લાવેલા ચિત્તા. આ નામીબિયામાંથી આઠ લાવેલા, દક્ષિણ આફ્રિકામાંથી બાર લાવેલા. કેપિટલ છે બોત્સવાનો ગેબ્રોનો, કરન્સી છે બોત્સવાના પુલા, રાષ્ટ્રપતિ છે ડુમા બોકો. પ્રશ્ન દસ, હાલમાં ભારતીય સેનાએ કયા સ્વદેશ નિર્મિત નવા સર્વેક્ષણ જહાજ આઈએનએસ ઈશાક પાણીમાં શરૂ કરવામાં આવ્યું છે? તો કોચી, બરાબર. પ્રશ્ન પ્રશ્ન અગિયાર, હાલમાં કયા કોને પ્રથમ રોલેક્સ પેરિસ માસ્ટર ખિતાબ જીત્યો છે? જેનિક સિનર. પ્રશ્ન બાર, હાલમાં દયા ડોંગરે પંચ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે, તેઓ કોણ હતી? અભિનેત્રી. પ્રશ્ન તેર, હાલમાં નમો રન નમો રથ નમો રન મેથા મેરાથન આયોજન ક્યાં કરવામાં આવ્યું? ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતીય સેના દ્વારા આર્મી સ્પોર્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? ન્યૂ દિલ્હી. પ્રશ્ન પંદર, હાલમાં ડ્રોન રોધી અભ્યાસ રોધી અભ્યાસ વાયુ સમન્વય આઈ સેકન્ડ સફળ પરીક્ષણ કોના દ્વારા આયોજિત કરવામાં આવ્યું? તો ભારતીય સેના. પ્રશ્ન સોળ, હાલમાં કયા રાજ્યની ગોગાબીલ ઝીલને ભારતની ચોરાણુંમી રામસર ઘોષિત કરવામાં આવી? તો બિહારની. હવે પ્રશ્ન સત્તર તમારા માટે છે. હાલમાં કયા દેશ દુનિયાનો સૌથી મોટો પુરાતાત્વિક સંગ્રહાલય જેમનું ઉદ્ઘાટન થયો છે? A France, B Egypt, C Germany, D Bharat. બરાબર, આટલા પ્રશ્નો છે. તમે છેલ્લા સુધી જવાબ આપજો. આપણે વચ્ચે માહિતી આપી દઈશું. જો ખબર હશે તો તમે કોમેન્ટમાં જવાબ આપી દેજો. પ્રશ્ન એક, હાલમાં રાષ્ટ્રીય કેન્સર જાગરૂકતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? સાત નવેમ્બર. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યની સરકારે ઇલેક્ટ્રોનિક્સ પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યની સરકારે ઇલેક્ટ્રોનિક્સ સૂચના પ્રૌદ્યોગિકી મંત્રાલય દ્વારા પ્રતિષ્ઠિત પીપલ્સ ફર્સ્ટ ઇન્ટિગ્રેશન એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે? તો હિમાચલ પ્રદેશ. પ્રશ્ન ત્રણ, હાલમાં ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દુનિયાનો સૌથી મોટો એઆઈ શિખર સંમેલન આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો ભારતમાં. પ્રશ્ન ચાર, હાલમાં ભારતની સૌથી મોટી ભૂતાપીય ઉર્જા ભૌતિક પાયલોટ પરિયોજના કયા રાજ્યમાં સ્થાપિત કરવાની ઘોષણા કરી છે? તો મધ્ય આંધ્રપ્રદેશ. પ્રશ્ન પાંચ, હાલમાં ચર્ચામાં રહેલા તોરખમ બોર્ડર પાકિસ્તાન અને કયા દેશની સાથે સીમા બનાવશે? તો અફઘાનિસ્તાન. અફઘાનિસ્તાનનું કેપિટલ છે કાબુલ, કરન્સી છે અફઘાન અફઘાની, પીએમ છે હસન આખુંદ. પ્રશ્ન છ, હાલમાં પ્રતિષ્ઠિત પ્રિન્સેસ ઓફ એસ્ટુરિયસ સ્પોર્ટ્સ એવોર્ડ બે હજાર પચીસની કોને સન્માનિત કરવામાં આવ્યા છે? સેરેના વિલિયમ્સ. પ્રશ્ન સાત, હાલમાં કોણ અંતરિક્ષ એઆઈ ડેટા સેન્ટર સ્થાપિત કરશે? તો ગૂગલ. પ્રશ્ન આઠ, હાલમાં સક્ષમ આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતા માટે પસંદગી થયેલ ભારતીય પેરા એથ્લેટિક કોણ બની? તો શીતલ દેવી. પ્રશ્ન નવ, હાલમાં ફોક્સ નેશન દ્વારા બે હજાર પચીસનો પેટ્રિયટ ઓફ ઇયર પુરસ્કાર કોને પ્રદાન કરવામાં આવ્યો? તો મેલાનિયા ટ્રમ્પને. પ્રશ્ન દસ, હાલમાં જનજાતીય સ્વતંત્રતા સૈનિકો ભારતમાં પ્રથમ ડિજિટલ સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવશે? તો નવા રાયપુર. પ્રશ્ન અગિયાર, હાલમાં એનએચપીસી લિમિટેડ સ્વર્ણ જયંતિ ઉપલક્ષે કેટલા રૂપિયાનો સ્મારક સિક્કાની રજૂ કરવામાં આવ્યો છે? તો પચાસ રૂપિયા. એનપીસી, બરાબર, તો એનપીસીનું પૂરું નામ છે નેશનલ હાઇડ્રોલિક પાવર કોર્પોરેશન. સ્થાપના સાત નવેમ્બર ઓગણીસો પંચોતેર, હેડક્વાર્ટર ફરીદાબાદ, ચેરમેન છે ભૂપેન્દ્ર ગુપ્તા. તો પ્રશ્ન બાર, હાલમાં સુલક્ષણા પંડિતને એકોતેર વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ કોણ હતી? અભિનેત્રી. પ્રશ્ન તેર, હાલમાં ભારતીય હોકી સો વર્ષ પૂરા થયા થવા પર સમારોહનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? ન્યૂ દિલ્હી. પ્રશ્ન હાલ ચૌદ, હાલમાં પીએમ મોદીની દ્વારા વંદે માતરમ એકસો પચાસ વર્ષ પૂરા થયા પર સમારોહનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન પંદર, હાલમાં કયા રાજ્યની કૃષિ ઉપકરણો મહિલાઓ માટે અનુકૂળ બનાવવા માટે શોપ રજૂ કરવામાં આવ્યો છે? તો ઓડિશા. પ્રશ્ન સોળ, હાલમાં ક્યાં દુનિયાનો સૌથી મોટો પુરાતાત્વિક સંગ્રહાલય જેમનું ઉદ્ઘાટન થયો છે? તો ઇજિપ્ત. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં પ્રોજેક્ટ ચિત્તાના હેઠળ કયા દેશમાંથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા છે? તો નામીબિયા, દક્ષિણ આફ્રિકા, બોત્સવાના કે શ્રીલંકા? બરાબર, આનો જવાબ તમે કોમેન્ટમાં આપજો. હવે પ્રશ્ન છેલ્લો દિવસનો છે મિત્રો, અગિયાર તારીખનો, ખાસ કરીને સોરી મિત્રો, અગિયાર તારીખનો નહીં પણ હજી આ નવ તારીખનો, દસ તારીખનો છે. પ્રશ્ન એક, હાલમાં હાલ વિશ્વ રેડિયોગ્રાફી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો આઠ નવેમ્બરે. તો એક નંબર વિશ્વ શાકાહારી દિવસ, એક નંબર કેરળ, કર્ણાટક, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા સ્થાપના દિવસ પોંડુચ, પછી એક નવેમ્બરે પોંડુચેરી મુક્તિ દિવસ, ત્રણ નવેમ્બરે વિશ્વ શેલફિશ દિવસ, પાંચ નવેમ્બરે વિશ્વ સુનામી જાગૃતતા દિવસ, છ નવેમ્બરે વિશ્વ યુદ્ધ અને સશસ્ત્ર સંઘર્ષ પર્યાવરણ પ્રદૂષણ રોકણ રાષ્ટ્રીય દિવસ, સાત નવેમ્બર રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યની સરકારને મહિલાઓને પેડ મેન્સ્ટ્રુઅલ લીવ આપવાની મંજૂરી આપી છે? તો કર્ણાટક. પ્રશ્ન ત્રણ, હાલમાં ગૂગલ જેમિની એઆઈ ટ્યુટર વૈશ્વિક ઉપયોગ કોણ ટોપ પર રહ્યો છે? તો ભારત. પ્રશ્ન ચાર, હાલમાં નાણામંત્રી નિર્મલા સીતારમણને સતી રાધિકા શાંતિ ઉદ્યાન ઉદ્ઘાટન અસમમાં ક્યાં થયો છે? તો અસમમાં. પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશનો અત્યાધુનિક તકનીકનો સ્લેશ ત્રીજો વિમાનવાહક વિમાનવાહક જહાજ ફુજિયાનને લોન્ચ કર્યું? તો ચીને. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ અને વીસ એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. પ્રશ્ન છ, હાલમાં અબ્રાહમ સમજોતા સામેલ થવા માટે વાળો સી ફાઇવ મધ્ય એશિયાઈ દેશમાં કોણ સામેલ થયો? તો કઝાકિસ્તાન. કેપિટલ છે અસ્તાના, કરન્સી છે કઝાકિસ્તાની ટેંગે, રાષ્ટ્રપતિ છે કેજે ટોકાયેવ. પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યની સિયાંગ ઘાટીમાં પતંગિયાની છ નવી પ્રજાતિની શોધ થઈ? અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન આઠ, હવે છપ્પનમો ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ક્યાં આયોજિત થયો કરવામાં આવ્યો છે? આ દસ નવેમ્બરનું છે, તો મુંબઈમાં. પ્રશ્ન નવ, હાલમાં કયા રાજ્યની Minuteman second three second three missile સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો અમેરિકા. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યની પર્યટન વિભાગને પૂરના કારણે ભવાની દ્વીપને બંધ કરવામાં આવ્યો? તો આંધ્રપ્રદેશ. પ્રશ્ન અગિયાર, હાલમાં કઈ બેંકના માર્કેટ કેપ સો અરબ ડોલર પાર પહોંચી ગયો છે? તો એસબીઆઈ. પ્રશ્ન બાર, હાલમાં ડીએનએ શોધકર્તાઓને પુરસ્કાર વિજેતા જેમ્સ વોટસનનું સત્તાણું વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ કોણ હતા? તો વૈજ્ઞાનિક હતા. પ્રશ્ન ત્રણ, હાલમાં કાનૂની સહાયતા વિતરણને મજબૂત કરવા માટે રાષ્ટ્રીય સંમેલન ક્યાં થયો? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો લઈને ભારતીય પ્રતિનિધિમંડળ ક્યાં પહોંચ્યો? તો ભૂટાન. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશને ઇઝરાયેલી પ્રધાનમંત્રી નેતન્યાહુ માટે ધરપકડ વોરંટ રજૂ કરવામાં આવ્યો? તુર્કીએ. તુર્કીનું કેપિટલ છે અંકારા, કરન્સી છે તુર્કિશ લીરા, રાષ્ટ્રપતિ છે રિસેપ તૈયબ એર્ડોગન. પ્રશ્ન સોળ, હાલમાં પ્રોજેક્ટ ચિત્તા હેઠળ કયા દેશમાંથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા? તો બોત્સવાના. પ્રશ્ન સત્તર તમારા માટે છે. હાલમાં ફોક્સ નેશન દ્વારા બે હજાર પચીસનો પેટ્રિયટ ઓફ the year પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? તો મેલાનિયા ટ્રમ્પ. તો હવે મિત્રો, ખાસ કરીને અગિયાર નવ કરંટના પ્રશ્નો આપણે ચર્ચા કરીશું. તો પ્રશ્ન પહેલો, હાલમાં કાનૂની રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો નવ નવેમ્બરે. આઠ નવેમ્બરે વિશ્વ રેડિયોગ્રાફી દિવસ મનાવવામાં આવેલો. પ્રશ્ન બે, હાલમાં સાતમી પેઢીની એઆઈ ચીપ આર્યન વુડનું નું અનાવરણ કર્યું છે? તો ગૂગલે. પ્રશ્ન બે, હાલમાં કોને સાતમી પેઢીની એઆઈ ચીપ આર્યન વુડનું અનાવરણ કર્યું? તો ગૂગલે. પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ વૈશ્વિક હરિત હાઇડ્રોજન સંમેલનની મેજબાની કરશે? તો ભારત. તો અઢારમો બ્રિક્સ શિખર સંમેલન ભારતમાં આયોજન કરવામાં આવશે. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એકાવન એકસો એકાવનમાં સ્થાન પર રહ્યું. નોર્વે ટોપ પર રહ્યું. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં ભારત પંચ્યાસીમાં સ્થાન પર છે. સિંગાપુર ટોપ પર છે. ભારતની સાક્ષરતા વધીને એંસી પોઈન્ટ નવ થઈ છે. ભારતની કુલ રામસર સ્થળોની સંખ્યા ચોરાણું થઈ છે. એક પર છે ગોકુલ જળાશય, બીજા પર ઉદયપુર ઝીલ, ત્રીજા પર ગો ગોગાબીલ ઝીલ. આ નેવું હતી, આ ત્રણ જોડવામાં, એકાણું હતી, આ ત્રણ જોડવામાં આવી છે. ભારતે બે હજાર ત્રીસથી સુધી ત્રણસો મિલિયન ટન સ્ટીલ ઉત્પાદનનું ક્ષમતા લક્ષ્ય રાખવામાં આવ્યું. વિત્ત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતને અમેરિકા સૌથી વધારે એફડીઆઈ પ્રાપ્ત કરી. આઈસીસી વિશ્વકપ મહિલા બે હજાર પચીસ દક્ષિણ આફ્રિકાને ભારતે હરાવીને જીત્યો. ભારતે પ્રતિષ્ઠિત International Social Media Security Association બે હજાર પચીસનો પુરસ્કાર મળ્યો. ચોથી દક્ષિણ એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસની પદક તાલિકામાં ભારત ટોપ પર રહ્યું. ભારતે ઓનલાઈન રાષ્ટ્રીય ઔષધિ લાયસન્સ પ્રણાલી શરૂ કરી છે. ભારતે બે હજાર પચીસમાં યુવા ખેલો કબડ્ડી સ્વર્ણ પદક જીતેલો છે. પ્રશ્ન છ હાલ ચાર, હાલમાં કોને એક કલાકમાં ચારસો સુડતાલીસ પુશઅપ્સ લગાવીને ગ્રીનિજ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? તો રોહતાસ ચૌધરી. પ્રશ્ન પાંચ, હાલમાં સીઓપી થ્રી કયા દેશમાં આયોજિત કરવામાં આવશે? તો બ્રાઝિલ. કેપિટલ છે બ્રાઝિલ, કરન્સી છે બ્રાઝિલિયન રિયલ, રાષ્ટ્રપતિ છે લુલા ડા સિલ્વા. તો બ્રાઝિલનો ગ્રાન્ડ બ્રાઝિલનો Grand Collar of the Nation of સદર્નથી PM મોદીને સન્માનિત, સર્વોચ્ચ નાગરિકથી સન્માનિત કરવામાં આવ્યા પીએમ મોદીને. સત્તરમો બ્રિક્સ શિખર મહેમાન શિખર સંમેલન રિયો ડી જેનેરિયામાં થયો. બ્રાઝિલે ટ્રોપિકલ ફોરેસ્ટ ફોર એવર ફંડમાં પ્રથમ વખત નિવેશની ઘોષણા કરી છે. બ્રાઝિલના પૂર્વ રાષ્ટ્રપતિ સત્યાવીસ વર્ષની ત્રણ મહિનાની સજા આપવામાં આવી. સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બ્રાઝિલની સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. પ્રધાનમંત્રી મોદીને રિયો ડી જેનેરિયોમાં સત્તરમો બ્રિક્સ સંમેલનમાં ભાગ લીધો. ઇફકો બ્રાઝિલમાં પ્રથમ વિદેશી ખાતર સંયંત્ર સ્થાપિત કરશે. પંદરમો બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. અગિયારમાં બ્રિક્સ શ્રમ રોજગાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. પંદરમી બ્રિક્સ કૃષિ મંત્રીઓની બેઠક પણ બ્રાઝિલમાં થઈ છે. બરોબર. પ્રશ્ન છ, હાલમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને કયા દસ દિવસીય ઉત્તરાખંડ મહોત્સવનું ઉદ્ઘાટન થયું? તો લખનઉ. પ્રશ્ન સાત, હાલમાં પીએમ મોદીને કયા રાજ્યમાં રજત જયંતિ સમારોહમાં અવસર પર એક્યાસીસો એક્યાસીસો ચાળીસ કરોડ રૂપિયા વધારે અલગ વિકાસ પરિયોજનાને ઉદ્ઘાટન થયો છે? તો ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડની સ્થાપના પચીસ વર્ષ પૂરા થઈ, રજત જયંતિ સમારોહનું મનાવવામાં આવેલો. કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. હિમાચલ હિમાલયન મોનાલ આ રાજકીય પક્ષી છે ઉત્તરાખંડનું. લોકસભા પાંચ, રાજ્યસભાની ત્રણ, બિહાર વિધાનસભાની સિત્તેર. ઉત્તરાખંડ સરકારે ડિસેમ્બર બે હજાર પચીસ રાજ્યમાં પ્રવેશ કરવાવાળા બધા વાહનો પર ગ્રીન ટેક્સ લગાવવાની ઘોષણા કરી. ઉત્તરાખંડ સરકારે યુસીસી હેઠળ વિવાહ નોંધણી નિયમોને સરળ સરળ બનાવ્યા છે. ઉત્તરાખંડે પ્રથમ વિવાહ પ્રથમ એનવીડિયા સંચાલિત એઆઈ એચપીસીની સુવિધા મળી છે. ઉત્તરાખંડને મધર ટે મધર્સ બોર્ડને ખતમ કરવાનો પ્રથમ રાજ્ય બન્યું છે. ઉત્તરાખંડ મંત્રીમંડળને ધાર્મિક સ્વતંત્રતા સંશોધન બિલ બે હજાર પચીસને મંજૂરી મળી. Asian Open short track speed skating trophy Uttarakhand પચીસનું આયોજન દહેરાદૂનમાં થયું. ઉત્તરાખંડ સરકારે અગ્નિવીરોમાં સહકારી સેવાઓ માટે દસ ટકા અનામતની મંજૂરી આપી છે. જીમ કાર્બેટ નેશનલ પાર્ક, તેનું જૂનું નામ છે હેલિને નેશનલ પાર્ક. જૂનું નામ એટલા માટે પૂછવામાં આવે છે કે તે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. શાંત ઘાટી કેરળમાં આવેલી છે, તો ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવી છે. રાજાજી નેશનલ પાર્ક હરેલા પર્વ ઉત્તરાખંડ ઉત્તરાખંડમાં મનાવવામાં આવે છે. પ્રશ્ન નવ, સોરી, પ્રશ્ન આઠ, હાલમાં એશિયા પેસિફિક સિટીઝન સમિટ બે હજાર પચીસનું આયોજન પ્રથમ વખત ક્યાં કરવા સ્થાન પર કરવામાં આવ્યું? તો મુંબઈ, દુબઈમાં. પ્રશ્ન દસ, હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કયા દેશના રાષ્ટ્રપતિની સાથે દ્વિપક્ષીય વાર્તા કરી છે? તો આંગોલા. આંગોલાનો કેપિટલ છે લુડા લુવાન્ડા, કરન્સી છે અંગોલિયન ક્વાઝા, રાષ્ટ્રપતિ છે જોઆઓ લોરેન્સો. તો નામિબિયામાંથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા. સાઉથ આફ્રિકામાંથી બાર ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા. બોત્સવાનામાંથી આઠ ચિત્તા ભારતમાં લાવવામાં આવેલા છે. હમણાં કાલનો જ પ્રશ્ન છે. પ્રશ્ન દસ, હાલમાં અનીશ ભનવાલ આઈએસએફ વિશ્વ કપ નિશાનેબાજી પ્રતિયોગિતામાં પચીસ મીટર રેપિડ ફાયર સ્પર્ધામાં કયો પદક જીત્યો છે? તો સિલ્વર મેડલ. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને નેક્સકર ઓગણીને લોન્ચ કરવામાં આવ્યું છે? તો નરેન્દ્ર મોદીને, બરોબર. પ્રશ્ન બાર, હાલમાં બીએસએફ કયા ટાઈગર ડોગનો રાષ્ટ્રીય કે નાઇન વીરતા પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો બબીતાને, કે નાઇન, બરોબર. તો બબીતાને સન્માનિત કે નાઇન વીરતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા. પ્રશ્ન તેર, હાલમાં રાષ્ટ્રીય શહેરી શિખર સંમેલન શહેરી સંમેલન બે હજાર પચીસ, સોરી મિત્રો, પ્રશ્ન તેર, હાલમાં રાષ્ટ્રીય શહેરી સંમેલન બે હજાર પચીસનું ક્યાં થયું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં કોને E P E P F O સાથે મળીને પેન્શન લોકો માટે ઘર ઘર ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સેવા શરૂ કરી? તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક. પ્રશ્ન પંદર, હાલમાં અને છેલ્લો, હાલમાં આંતરરાષ્ટ્રીય સંબંધો પર ચર્ચા માટે ચોથા you select શિખર સંમેલન સાંતા માર્ટા આયોજિત કરવામાં આવ્યું? તો કોલંબિયામાં. કોલંબિયાનું કેપિટલ છે બોગોટા, કરન્સી કોલંબિયન પેસો, રાષ્ટ્રપતિ છે ગુસ્તાવો પેટ્રો.
પ્રશ્ન એકવીસ, પ્રશ્ન છેલ્લો, એકવીસ નહીં મિત્રો, સારે સોરી. હાલમાં કઈ બેંકની માર્કેટ કેપ સો અરબ ડોલર પહોંચી ગઈ છે? તો એ P N B, B B O B, C S B I, એક પણ નહીં. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નોને નવી વિગતો સાથે ફરી મળીશું.